સુદર્શન ફાર્મ કેમિકલ કંપની વતી હું ધવલ અદવાણી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું વિડીયોની અંદર. તો આજે આપણે આજે આપણે વાંકાનેર તાલુકાના મહિકા ગામે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેને વરસાદની અંદર મરચીની અંદર આપણે સુદર્શન કંપનીની એક પેટન્ટેડ પ્રોડક્ટ ટ્રીપલ સ્ટાર, જેનું આની અંદર ડેમોન્સ્ટ્રેશન કર્યું હતું, તો તેનું કેવું રિઝલ્ટ મળ્યું છે, ખેડૂતનો શું અભિપ્રાય છે એ વિશે જાણીએ. તમારું નામ,
બાદી મકબૂલ હાજી, ગામ મૈકા,
તમારા નંબર તમારા નંબર?
સત્તાણું એક છવ્વીસ ચુમ્માલીસ સાતસો.
તમે આ જ્યારે એપ્રોક્સિમેટલી આજે સાત તારીખ છે, તો આઠ કા નવ દિવસ પહેલાં આપણે ટ્રિપલ સ્ટારનું પંપની અંદર નાખી અને ડ્રેન્ચિંગ કર્યું હતું વરસાદ પછી.
હમ હા,
તો વરસાદ પહેલાં અને વરસાદ પછી આજે તમે ચાર સાહની અંદર જે ડ્રેન્ચિંગ કર્યું હતું, તો તમને શું ફરક લાગે છે એની અંદર?
આની અંદર ફૂટ સારી છે, આની અંદર થોડીક ઓછી છે.
હમ હમ
આ ડ્રેન્ચિંગ કર્યું પછી આની અંદર ફૂટ સારી છે.
ટૂંકમાં ખેડૂત મિત્રોને જણાવવા એ માગે છે કે જે મરચીની અંદર ડ્રેન્ચિંગ કર્યું હતું એની અંદર ક્યાંક ને ક્યાંક આ જેની અંદર નથી છાંટેલું, નથી ટૂંકમાં ડ્રેન્ચિંગ કરેલું, એના કરતાં વધારે અને સારી એવી ફૂટ છે.
હા, સારી એવી ફૂટ છે.
તો ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરવી હોય તો વાપરવા જેવી ખરી?
હા, વાપરવા જેવી. હા,
તો ખાસ કરીને અત્યારે જણાવવાનું એ છે કે વરસાદ પછી મરચીના પાકની અંદર ઘણી ખરી નુકસાની થઈ છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ પ્રશ્ન હોય કે મરચી ઝપટાઈ ગઈ હોય અથવા તો મરચીની અંદર સુકારો હોય, તો ખાસ કરીને સુદર્શનની જે નવી પ્રોડક્ટ પેટન્ટેડ પ્રોડક્ટ આવી છે ટ્રિપલ સ્ટાર, એનો અઢી વીઘાની અંદર બસો એમએલ તમે ડ્રેન્ચિંગ કરી શકો, ડ્રીપની અંદર આપી શકો, તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આ ઉપરાંત તમારે ગમે ત્યારે રિઝલ્ટ માટે જરૂરિયાત પડે તો આ ખેડૂત મિત્રોએ નંબર આપેલા છે, તો એ નંબર ઉપર પણ સંપર્ક કરી શકશો. તમારા નંબર ફરીથી બોલી જાવ ને.
સત્તાણું એક છવ્વીસ ચુમ્માલીસ સાતસો.
હવે તમે આ પ્રોડક્ટ વિશે બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરવા માગો છો કે આ પ્રોડક્ટ વપરાય?
ના, પ્રોડક્ટ સારી છે, વાપરાય, વાપરા જેવી.
તો આ પ્રોડક્ટનો દરેક ખેડૂત મિત્રોને મારી એક ભલામણ છે કે આ ખેડૂત મિત્રો જે પણ અત્યારે મરચીનું વાવેતર હોય અથવા તો ડુંગળીનું વાવેતર હોય, તો આ બે માટે સારામાં સારું રિઝલ્ટ આપતી પ્રોડક્ટ છે. તો ખાસ કરીને જે પણ ખેડૂત મિત્રો વાપરવાના બાકી રહી ગયા હોય, જેને મરચી અત્યારે સારી હોય, એ અત્યારે આ પ્રોડક્ટનો ઉપયોગ કરજો. આ ઉપરાંત મારા નંબર છે નવ્વાણું નવ પંચ્યાસી ત્રાણું ચાર નેવું. ગમે ત્યારે જરૂરિયાત પડે મરચીની અંદર અથવા તો કોઈ પણ પાકની અંદર, તો તમે ગમે ત્યારે સંપર્ક કરી શકો છો.
ટ્રિપલ ટ્રિપલ હા, ચાર સાત.
આભાર.